હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
સાંજ માટે એકદમ ટેસ્ટી એવી દેશી મિની થાળી. તો એમાં આપણે ભરેલા રીંગણા અને બટેટાનું શાક અને સાથે આપણે બાજરીનો રોટલો. બાજરીનો રોટલો આપણે હાથેથી થાપીને પણ બનાવીશું અને સાથે જેને ન ફાવતો હોય એને પાટલી પર પણ થાપીને બનાવીશું. હાથેથી તમે થાપશો તો પણ તમને આ રીતે રોટલો આવડી જાય એ રીતે બનાવીશું. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે આખા ભરેલા રીંગણા અને બટેટાનું શાક બનાવી લઈશું. તો એનો ભરેલો મસાલો તૈયાર કરી લઈશું. તો અહીંયા ખાયણી દસ્તામાં એક મુઠ્ઠી જેટલા શીંગના દાણા લઈ અને આ રીતે એને પીસી લઈશું અને પીસી એને એક બાઉલમાં કાઢી લઈશું. એમાં જ આપણે 1થી 2 મુઠ્ઠી જેટલા ગાંઠિયા, ગાંઠિયા ન હોય તો એના જગ્યાએ તમે શેકેલો ચણાનો લોટ વાપરવાનો 2 ટેબલ સ્પૂન જેટલો. તો મારી પાસે ગાંઠિયા છે તો હું એ લઈ રહી છું. તો આ રીતે એને પણ ઝીણા કરી અને આપણે શીંગ સાથે જ કાઢી લઈશું. અને એમાં જ આપણે એક મુઠ્ઠી જેટલા તલ લઈ તલને પણ આ રીતે અધકચરા જેવા વાટી અને ગાંઠિયા અને શીંગના પાવડર સાથે મિક્સ કરી દઈશું. એ જ ખાયણી દસ્તામાં 5થી 6 લસણની કળીઓ, તો નાની થોડી છે એટલે મેં વધારે લીધી છે, અને એમાં 1.5 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તો તમે તીખાશ કેટલી જોવે શાકમાં એ પ્રમાણે અત્યારે ઉમેરી દઈશું. આ રીતે પેસ્ટ વાટી લઈશું અને એને પણ ગાંઠિયા, શીંગ અને તલ અધકચરા વાટેલા છે એમાં ઉમેરી દઈશું. અને સાથે આપણે લસણની પેસ્ટ તમે મિક્સરમાં, આ બધા પાવડર મિક્સરમાં પણ કરી શકો છો, પણ લસણની પેસ્ટ તમારે આ રીતે ખાયણી દસ્તામાં જ પીસવાની, તો વધારે સારો સ્વાદ આવશે. એમાં આપણે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 2થી 3 ટીસ્પૂન ખમણેલો ગોળ. તો મારી પાસે પાવડર છે એટલે મેં ઉમેર્યો, તમે ગળપણ અહીંયા તમારા સ્વાદ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. અડધી ટીસ્પૂન હળદર, 2થી 3 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને ઝીણા કાપેલા લીલા ધાણા, તો એ આપણે 1/4 કપ જેટલા કે પછી 3થી 4 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. સાથે આપણે એમાં થોડું તેલ ઉમેરી દઈશું અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો લગભગ 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી મેં બધી સામગ્રીઓને મિક્સ કરી દીધી છે. તો આપણો આ મસાલો સિમ્પલ એવો તૈયાર થઈ ગયો છે, એકદમ ટેસ્ટી એવો લાગે. તો આમાં તમારે ગળપણ અને મીઠું ટેસ્ટ કરી લેવાનું, તીખાશ પણ અત્યારે એડજસ્ટ કરી લેવાની, કારણ કે આપણે રીંગણામાં ભરીશું તો ગ્રેવીમાં પણ આ મસાલાનો ટેસ્ટ જશે. તો તમારે સ્વાદ પ્રમાણે બધી સામગ્રીઓ થોડી વધુ ઓછું ઉમેરી દેવાની. આ રેસીપીથી આપણે 4 લોકો માટે શાક બનાવી રહ્યા છીએ, તો અહીંયા 6થી 7 નાના એવા આવા રીંગણા લઈ લેવાના.
અને રીંગણાનો જે સાઈડનો ભાગ છે એ ગ્રીન જેવો ડીટિયાનો એ તોડી લઈશું. ઉપરથી અડધું ડીટિયું પણ કાપી લઈશું અને રીંગણાને વચ્ચેથી આ રીતે કાપ મૂકી દઈશું, એટલે એમાં આપણે આપણો મસાલો જે બનાવ્યો છે એ ભરી શકીએ. પાણીમાં મેં મીઠું નાખ્યું છે અને એમાં આપણે આ રીતે રીંગણા કાપી ઉમેરી દઈશું અને સાથે એક મીડિયમ બટેટું અને એક નાનું બટેટું એમ મેં લીધું છે. મોટું હોય તો એક જ બટેટું લેવાનું. મીઠાવાળા પાણીમાં તમે રીંગણા નાખશો તો એની જે કડવાશ હોય એ પણ પાણીમાં નીકળી જશે, એટલે પાણીમાં મીઠું ઉમેરી અને પછી એમાં રીંગણા તમારે રાખવાના, એટલે કાળા પણ નહીં પડે. તો આ રીતે રીંગણા અને બટેટા તૈયાર છે. હવે રીંગણું આ રીતે એક લેશું, એને નીચોવી દઈશું. તો આ રીતે નીચોવી દેવાનું, બિલકુલ પાણી ન રહેવું જોઈએ. અને એમાં આપણે આ રીતે મસાલો સારી રીતે ભરી દઈશું. તો સ્વાદ જેટલો તમારા મસાલાનો સારો હશે એટલું જ તમારું શાક સારું બનશે. તો આ રીતે મેં રીંગણું ભરી દીધું છે અને આ જ રીતે હું બીજા બધા રીંગણા ભરી લઈશ. અને આપણે બટેટા છે એ તમે જો નાના નાના તમને મળે તો તમે બટેટા પણ ભરી શકો છો, પણ મને નાના નથી મળ્યા એટલે મેં આ રીતે બટેટાના સ્લાઇસ કરી લીધા છે અને મસાલો જે બચે એ આપણે ગ્રેવી માટે વાપરીશું. તો આ રીતે રીંગણા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવો મસાલો આપણો થઈ ગયો છે. રીંગણા બધા મેં ભરી લીધા છે અને મસાલો પણ આપણો જે બચ્યો છે, તો આટલો મસાલો આપણો બચ્યો છે અને રીંગણા ભરાઈ ગયા છે, એ મસાલો આપણે ગ્રેવીમાં વાપરી લઈશું. તો હવે શાક વઘારવા માટે પ્રેશર કુકરમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈને થોડી ફૂટવા દઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને જીરાનો કલર થોડો બદલાવા દઈશું. આ રીતે કલર એનો બદલાઈ જાય એટલે રીંગણા જે ભરેલા છે એ ગોઠવી દઈશું અને રીંગણાને આ તેલમાં આપણે થોડીવાર માટે સાતળી લઈશું. તો રીંગણા છે એ સતળાશે એટલે એનો સ્વાદ છે બહુ સારો એવો આવશે. આપણે કુકરમાં બનાવી રહ્યા છીએ, તમે આ શાક કડાઈમાં પણ બનાવી શકો. તો આ રીતે આપણે એની સાઈડ ચેન્જ કરીને લગભગ 3 મિનિટ જેવું રીંગણાને બધી સાઈડથી સાતળી લઈશું. તો આ રીતે હવે રીંગણાને મેં બધી સાઈડથી સાતળી લીધા છે. આપણે એમાં એક ટમેટું નાનું લઈ અને ઝીણું કાપી ઉમેરી દઈશું. અહીંયા મેં ખટાશને બેલેન્સ કરવા માટે પહેલાં આપણે ગોળ ઉમેર્યો છે, એટલે નાનું એવું ટમેટું આ રીતે ગ્રેવી માટે જ તમારે વાપરવાનું. તો આ રીતે ટમેટું ઉમેરી અને સાથે બટેટાના સ્લાઇસ પણ ઉમેરી દઈશું. અને હવે આપણે બટેટા, ટમેટું અને રીંગણા ત્રણેયને 1થી 2 મિનિટ જેવું મીડિયમ હાઈ સાઈડ ફ્લેમ રાખી અને સાતળી લઈશું. સાથે આપણે બટેટાના ભાગનું મીઠું અને સાથે ટમેટાના ભાગનું અને રસો પણ કરશું, તો એનું મીઠું અને ચપટી જેટલી હળદર અને થોડું અમથું લાલ મરચું ઉમેરીશું. તો જે મેં પહેલાં મરચું વાપર્યું એ મોળું છે એટલે મેં અત્યારે થોડું ઉમેર્યું છે અને થોડું આપણે એને આ રીતે સાતળી લઈશું. સતળાઈ જાય એટલે મસાલો જે બચ્યો હતો એ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ હવે મેં મીડિયમ ટુ સ્લો સાઈડ રાખી છે. તો આ રીતે એકદમ સારી રીતે મસાલો સતળાઈ ગયો છે, તમે જોઈ શકો છો. નીચે ચીપકે તો તમારે આ રીતે થોડું એને લઈ લેવાનું, નહીંતર જ્યારે આપણે વિસલ કરશું તો તળિયે શાક બેસી ન જાય એ ધ્યાન રાખવાનું. અને હવે આપણે એમાં અડધોથી પોણો કપ, તો રસો તમને કેટલો જોવે એ રીતે પાણી ઉમેરી દઈશું. તો આ રીતે મેં બાઉલમાં જ પાણી ઉમેરી દીધું છે. થોડું વધારે પાણી ઉમેરી દઈશ અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર 2 વિસલ કરી લઈશું. તો પહેલાં ખુલ્લું જ આ રીતે થવા દઈશું, પછી તળિયે ચીપકી ન જાય એટલે એકવાર એને આપણે હલાવી લઈશું આ રીતે. અને હવે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 2 વિસલ કરી ગેસની ફ્લેમ બંધ કરી કુકરને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બાજરીના રોટલા બનાવી લઈશું. તો એક બાઉલ લેશું, એમાં અડધો કપ પાણી, તો આ માપથી આપણે 2 રોટલા જેટલા તમારા બનશે આટલા લોટથી. એમાં આપણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને 1 કપ બાજરીનો લોટ, તો અડધો અડધો કપ કરી અને મેં 1 કપ બાજરીનો લોટ ઉમેરી દીધો છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું આ રીતે. અને હવે લોટની જેમ જ આપણે એને સારી રીતે મસળવાનો છે. તો આ રીતે હથેળીનો ઉપરનો જે ભાગ હોય એનાથી તમારે મસળવાનું છે અને થોડું થોડું પાણી છાંટતા જઈશું અને લોટને ખૂબ જ સારી રીતે, તો 2થી 3 ટીસ્પૂન જેટલું પાણી તમારે આ રીતે છાંટતું જવાનું અને હથેળીનો ઉપરના ભાગથી આ રીતે ખૂબ જ સારી રીતે એને મસળી લઈશું. તો પાણી માત્ર છાંટવા પૂરતું જ ઉમેરવાનું, બહુ વધારે ઉમેરો તો લોટ ઢીલો ન થઈ જાય, ખાસ એ ધ્યાન રાખવાનું. તો આ રીતે લોટને ખૂબ જ સારી રીતે મેં મસળી લીધો છે હથેળીના ઉપરના ભાગથી. તો લોટ ફ્રેશ હોવો અહીંયા જરૂરી છે. જો જૂનો લોટ હશે તો તમારો રોટલો બરાબર નહીં બને. તમે જો લોટ એકસાથે દળાવી લેતા હોય તો તમારે એને રેફ્રિજરેટરમાં, ડીપ ફ્રીઝમાં સ્ટોર કરી દેવાનો અને જ્યારે બનાવવો હોય એટલે એ ફ્રેશ જ રહે છે એવો લોટ. તો આ રીતે હવે આપણે બાઉલમાં થોડું પાણી લઈ લઈશું, લોટનો અડધો ભાગ લઈ લઈશું, આ રીતે એનો ગોળો બનાવી અને આ રીતે એનો લુવો બનાવી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો હું આંગળીઓ કેવી રીતે ફેરવી રહી છું. અને હવે આપણે બે હાથને પાણીવાળા કરી અને આ રીતે મેં મોટા લુવાની જેમ એને ફેલાવી દીધું છે અને હવે આપણે એને થાપીશું. તો પહેલાં આપણે આંગળીઓ બંધ રાખીશું આ રીતે અને હથેળી પર આ રીતે કિનારીઓ પર પહેલાં થાપીશું. તો કિનારીઓ પર આંગળીઓ થાપી રહી પહેલાં કિનારીઓને પાતળી કરીશું. કિનારીઓ આ રીતે પાતળી થઈ જાય એટલે તમે જોઈ શકો છો. હવે પાણીવાળા હાથ પાછા કરીશું, બે હાથ, તો બહુ વધારે નહીં, થોડું થોડું. અને હવે આંગળીઓને ખોલીશું આ રીતે બે સાઈડથી અને હવે વચ્ચેથી આપણે એને થાપીશું. તો આખો રોટલો તમારો હાથમાં જ રહેશે આ રીતે. અને હવે તમને લાગે કે વચ્ચેથી હવે થઈ ગયો છે એક સરખો, એટલે પાછી તમારે આંગળીઓ બંધ કરી અને કિનારીઓ પાછી થાપવાની.
અને હવે પાછા તમારે હાથ ખોલી, આંગળીઓ ખોલી અને પાછો એને થાપી લેવાનો. તો આવો મીડિયમ થીક, બહુ જાડો પણ નહીં, પાતળો પણ નહીં, એવો રોટલો તૈયાર થઈ ગયો છે. અને તાવડીને મેં પહેલેથી તપાવી દીધી છે. ગેસની ફ્લેમ મીડિયમથી હાઈ સાઈડ મેં રાખી છે અને રોટલાનો જે ઉપરનો ભાગ છે એ પહેલાં આ રીતે નાખીશું. 1 મિનિટથી થોડું ઓછું, તો 45 સેકન્ડ જેવું મેં એને થવા દીધો. અને હવે નાઈફના મદદથી આ રીતે તાવડીથી રોટલો અલગ કરીશું અને એની સાઈડ ચેન્જ કરી લઈશું. ગેસની ફ્લેમ અત્યારે પણ મીડિયમ ટુ હાઈ સાઈડ છે. પાછો આપણે 1 મિનિટથી થોડું ઉપર થવા દઈશું. બીજી સાઈડ છે એ બરાબર શેકવાનું છે. આપણે આ પાછળની સાઈડ બીજી વાર નહીં થવા દઈએ, તો આ રીતે તમારે ચેક કરી લેવાનું. તો લગભગ 1.5 મિનિટ જેવું મને થયું છે અને રોટલાની બીજી સાઈડ છે એકદમ પરફેક્ટ એવી શેકાઈ ગઈ છે. આ રીતે હવે એને શેકાઈ જાય પ્રોપર એટલે ઊંધો કરી દઈશું અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે એને લગભગ 30 સેકન્ડ જેવું રાખીશું. ત્યાં સુધીમાં તમે બીજો રોટલો પણ થાપી શકો ઇઝીલી. તો આ રીતે તો હવે રોટલો થોડી જ વારમાં ફૂલી જશે. આ રીતે ફૂલવા પણ લાગ્યો છે અને ડિઝાઇન પણ બહુ સારી એવી આવી ગઈ છે. તમને જો લાગે આ સાઈડ તમારે થોડો વધારે શેકવો છે તો આ રીતે તમે થોડી સેકન્ડો માટે એને શેકી લેવાનો. અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો અને ઉપરની સાઈડ પણ બાજરાનો રોટલો પરફેક્ટ એવો તૈયાર થઈ ગયો છે. એકદમ સિમ્પલ છે. પહેલાંથી જ જો તમે બનાવવાના હોય તો આવા નાના નાના બનાવવાના, પછી ધીમે ધીમે તમે મોટા પણ બનાવી શકો છો. તો રોટલો તૈયાર છે. અને જો તમને હાથેથી ન ફાવતો હોય તો આપણે આ રીતે પાટલી કે આવું ચોપિંગ બોર્ડ છે મારી પાસે, તો એના પર હું થાપી રહી છું. તો પહેલાં આપણે બાજરીનો લોટ આ રીતે ફેલાવી દઈશું. બચેલો જે લોટ છે એનો લુવો આ રીતે બનાવી લઈશું, પહેલાં રોટલાની જેમ જ મોટો. અને હવે આ રીતે લોટ ઉપર પણ છાંટીશું. નીચે તમને લાગે કે થોડો પાછો લોટની જરૂર છે તો નીચે નાખતા જવાનો. તમને લાગે કે લોટ હજી ફરતો નથી રોટલો, તો પાછો લોટ તમારે પ્રોપર કિનારીઓ પર આવે એ રીતે લગાવવાનો. અને હવે આપણે આ રીતે તો આંગળીઓ છેલ્લી 3 છે એનાથી હું થોડું થોડું થાપતી જાઉં છું અને આ બાજુના હાથેથી હું એને શેપ આપતી જાઉં છું. તો આ રીતે તમે જોઈ શકો છો, જેટલો મોટો તમારે બનાવવો હોય એટલો તમે બનાવી શકો છો. થોડો સરખો એવો શેપ આપવા માટે આ રીતે અમુક જગ્યાએથી જાડો પાતળો ન રહી જાય એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. આ રીતે તમે જોઈ શકો છો રોટલીની જેમ જ ફરીને રોટલો બની ગયો છે. તો આ થોડો મોટો, તમે જેટલો પાતળો બનાવો એટલો આ બનાવી શકો છો. અને એને પણ પેલા રોટલાની જેમ જ આપણે શેકી લઈશું. આ રોટલા પર તમારે પાછળ આ રીતે પાણી લગાવવું પડશે, એટલે સૂકો જે લોટ વાપર્યો છે એના લીધે થઈને ક્રેક્સ ન પડે. તો રોટલો આપણો તૈયાર છે અને શાક પણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. પ્રેશર નીકળી ગયું છે. આ રીતે કુકર ખોલીશું. એકદમ સારી રીતે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. રસો જો તમને વધારે જોવે તો થોડું પાણી ઉમેરી અને તમે રસો પણ કરી શકો છો. તો ગરમ ગરમ શાકને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને સાથે આપણે ગરમ ગરમ રોટલો.
તો એકદમ પરફેક્ટ એવો બાજરીના રોટલાને આ રીતે તમે કાપશો એટલે એના બે લેયર અલગ થઈ જશે અને માખણ સાથે કે ઘી સાથે આ રોટલો બહુ સારો એવો લાગશે. અને સાઈડમાં તમે ગોળ, પાપડ, મરચાં અને સેલડ અને છાશ સાથે, કાઠિયાવાડી લોકોમાં મોસ્ટલી સાંજે જો બનાવવામાં આવે તો દૂધ સાથે પણ આ ખાવામાં આવે છે. તો આ રીતે તમે બાજરીનો રોટલો અને સાથે ભરેલા રીંગણા અને બટેટાનું શાક તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને રોટલો બરાબર નહીં બનતો હોય તો આ ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનશો તો પ્રેક્ટિસ સાથે તમારો પણ રોટલો એકદમ પરફેક્ટ એવો બનશે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પોચો, જેટલો તમે લોટ કૂણવશો, મસળશો એટલો તમારો બાજરાનો રોટલો સારો એવો થશે. તો આ શાક અને રોટલો તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો આ રેસિપીને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે મારી રેસિપી કેવી લાગી. Thank you for watching.